Hello friends, welcome back to my channel. આજે હું એક પાચન શક્તિ વધારે એવો પાવડર લઈને આવી છું. એક એવો પાવડર જેને તમે જમીને જો દરરોજ લેશો તો તમારા શરીર માટે, તમારા પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. કહેવાય છે કે કોઈ પણ શરીરની બીમારી આપણા પેટથી જ શરૂઆત થતી હોય, તો જેટલું આપણું પેટ સારું, જેટલી આપણી પાચન શક્તિ સારી, એટલું જ આપણા શરીર માટે સારું છે. એના માટે આપણે સૌપ્રથમ લેવાનું છે શેકેલ જીરાનો પાવડર. આપણે કાચે કાચું જીરું લેવાનું છે, એને શેકીને મેં એનો પાવડર તૈયાર રાખેલો છે. અને હા, આપણે વાટકીનું માપ, જે વાટકી તમે માપ માટે લ્યો છો એ જ બધા જ પાવડર માટે લેવાની છે, એટલે તમને માપનો આઈડિયા આવશે. જેટલો આ એક વાટકી જીરું પાવડર લીધો છે, વાટકીનું માપ તમને આઈડિયા આવી જશે. તમારે જો વધારે બનાવીએ તો તમે જે વાટકી વાપરો છો એ વાટકી લો, પણ એના માટે માપ સરખું રાખવાનું છે. એક વાટકી જીરા પાવડર સામે એક વાટકી સૂંઠ પાવડર, એ માપ ફિક્સ રાખવાનું છે. જે વાટકીની સાઇઝ તમારે લેવી હોય, તમારા ઘરે હોય એ તમે લઈ શકો છો. જીરાના કેટલા ફાયદાઓ છે. જીરું પાવડર આપણા શરીર માટે ઠંડક આપે છે, એ પાચન શક્તિ માટે સારું છે, કબજિયાત માટે સારું છે, બહુ જ ફાયદાઓ છે. સાથે સૂંઠ લીધી છે, સૂંઠના પણ ઘણા ફાયદાઓ છે. આપણને ઘણાને ગેસની પ્રોબ્લેમ હોય કે રોગપ્રતિકારક શક્તિ વધારવી છે તો એના માટે સૂંઠ ખૂબ જ સારી છે અને શરદી ઉધરસ માટે પણ ખૂબ સારી છે. તો મેં એક વાટકી જેટલો જીરા પાવડર, એક વાટકી સૂંઠ પાવડર લીધું છે અને સાથે લીધું છે સંચર પાવડર એ અડધી વાટકી અને સેમ માપ અડધી વાટકી હિંગ લેવાની છે. સંચર પાવડર એટલા માટે કે સંચર પાવડર એવું છે કે એ તમે ખાલી પેટે પણ લઈ શકશો. એને સવાર ઉઠીને પાણીમાં એક ચમચી, નાની એક ચમચી સંચર પાવડર એડ કરીને એક ગ્લાસ પાણીમાં પી શકો તો કબજિયાત માટે ખૂબ જ સારું છે. ને હિંગ સાથે લીધી છે. હિંગ અને સંચરનું માપ સેમ રાખવાનું છે અને જીરું પાવડર અને સૂંઠનું માપ સેમ રાખવાનું છે. હિંગ એટલા માટે ઘણીવાર આપણે જમીને પેટ ભારે ભારે લાગતું હોય કે જમ્યા પછીની 3 કલાકે આપણને પેટ ભારે ભારે લાગતું હોય તો હિંગ એના માટે ખૂબ ફાયદાકારક છે. ગેસ માટે પણ એટલી જ ફાયદાકારક છે હિંગ. આ ચારેય વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે તો બસ આપણો આ પાચન પાવડર તૈયાર થઈ જશે. ને હા, મહિનાઓ સુધી આ પાચન પાવડર બગડતો નથી. તમે એને એક એરટાઇટ કન્ટેનરમાં રાખી લેવાનો છે અને મુખવાસની જેમ જમીને ખાસ લેવાનો છે. બધાને મિક્સ કરી અને રેડી થઈ ગયા બાદ તમારે એને 5 ચમચીથી અડધી ચમચી સુધી લઈ શકાય. એને કોઈ પણ રીતે ફ્રીઝમાં રાખવાની જરૂર નથી, તમારે નોર્મલ ટેમ્પરેચરે રાખવાનું છે. એટલે નોર્મલ તમે કબાટમાં કે રસોડાના કોઈ પણ ખાનામાં કે એમ રાખી શકો છો. આપણે બસ હવે બધા મિક્સ કરી લઈએ અને આપણો પાવડર તૈયાર થઈ જશે. જમ્યા પછી યાદ રાખવાનું, ખાલી પેટે નથી લેવાનું, જમ્યા પછી આ પાવડર લેવાનો છે. તમે એને છાશમાં મસાલા તરીકે પણ લઈ શકો, પાણી કે સોડા તરીકે પણ એમાં નાખીને મસાલા તરીકે લઈ શકો. બટ હા, જમ્યા પછી આપણે કેમ જમીને મુખવાસ ખાતા હોય છે એમાં જ જમીને આની ચપટી ભરી લેવાની છે. અમારા ઘરમાં બધાને દરેકને આદત છે, જમીને આની ચપટી ભરી જ લઈએ. આ કાંઈ જ નુકસાનકારક નથી, આનાથી કાંઈ જ નુકસાન નહીં થાય. પણ હા, તમે ડેલી આ લેશો તો તમને જરૂરથી તમારા શરીરમાં ફેરફાર દેખાશે. કબજિયાતનો પ્રોબ્લેમ તો સાવ જતો રહેશે, ગેસનો પ્રોબ્લેમ સાવ જતો રહેશે અને પાચન માટે બેસ્ટ છે આ પાવડર. અને હજી એક વાત, હિંગ મેં લીધી છે જે આપણે વઘારમાં નાખીએ એ લોટવાળી હિંગ નથી લીધી. તો બસ આપણો પાવડર તૈયાર છે. નાના મોટા બધા પાવડર લઈ શકે છે. નાના હોય તો 5 ચમચીથી પણ સેજ ઓછી આપવાની, મોટા 5 ચમચીથી અડધી ચમચી સુધી લઈ શકે છે. ફ્રેન્ડ્સ, આ recipe, આ પાવડરના ખૂબ જ બધા બેનિફિટ્સ છે. તમે એકવાર જરૂરથી તમારી ઘરે ટ્રાય કરજો અને ઘરના બધા ફેમિલી મેમ્બર્સને એક હેબિટ પડાવજો. જો આ recipe ગમી હોય તો ચેનલને લાઇક, subscribe અને ફોલો કરવાનું ના ભૂલતા.